દ્વારકાધીશ મિત્રો, નવ લોકમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. મિત્રો, તો જુઓ આપણી ભેંસો આવી ગઈ છે સીમાડામાં. હમણાં પોળી છે બધી ભેંસો. જુઓ, આ એક મેથીવાળું ખેતર છે, એમાં આવી ગઈ છે આપણી ભેંસો. જુઓ, બધી ભેંસો આજે ભેગી છે ને અહીંયા ખાય છે મેથીનો ભૂકો. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો જુઓ આપણી ભેંસો ચડી ગઈ છે રોડે, હવે જઈ રહી છે બીજા ખેતરમાં. જુઓ, આ છે આપણા મુકેશ જીઓ. હા, તો ચલો હવે આગળ તમને મળીએ. મિત્રો, તો જુઓ આપણી ભેંસો આવી ગઈ છે એરંડાવાળા ખેતરમાં. જુઓ, ભેંસો ચરે છે બધી, પોળી બાજુ પણ ચરી રહી છે ને આપણી આખા ગામની ભેંસો આજે તો ભેગી છે. તો ચલો હવે આગળ તમને બતાવું. તો જુઓ આપણી ભેંસો આવી ગઈ છે પાણી પીવા. જુઓ, ભેંસો ભેડામાં બેઠી છે, મસ્ત પાણી પીવે એવું છે. તો આપણી ભેંસો પાણી પીને બેસી ગઈ છે. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો જુઓ આપણી ભેંસો પાણી પીને આવી ગઈ છે પાછી ખેતરમાં અને અહીંયા અરડાને ફૂતરી ખાઈ રહી છે. જુઓ, ચલો હવે આગળ તમને બતાવું. આપણી બધી ભેંસો બંધ થઈ ગઈ છે, તળે પાણી પીને આવી ગઈ છે અને નાખી છે રજકા બાદરે. જુઓ, બધી ભેંસો ખાઈ રહી છે. તો ચલો હવે આગળ તમને બતાવું. આવી ગયા છે આપણે જુઓ ખેતર આંટો મારવા. આપણા ઘઉં વઢાઈ ગયા છે, થોડાક કરી નાખ્યા છે ભેગા. જોઈ લો, મસ્ત ઘઉંના પાથરા પડી ગયા છે. જુઓ, અને ભેગા પણ કરી નાખ્યા છે. આ મતલામાં થોડચાકમાં આ ખેતરના આખા ભેગા કર્યા વગર પડ્યા છે, જોઈ લો. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો અહીંયા આપણે મૂકી દીધું છે ખાણ. આપણે કાપલે ઓલી બાજુ ખાય છે ઓલું જોટું અને દોવાનું કામ થઈ ગયું છે ચાલો. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો જુઓ આપણે ગાય દોઈ નાખી છે, રેટલીને અહીંયા બાંધી નાખી છે. પાકડિયા જોટા બધા પાઈને બારે બદલાઈ નાખે છે. જુઓ, અને આજે આને નીણ બંધ કરી છે. ભેંસો ભેળી સૂકો પૂળો ખાધી, ત્રણે ભેંસોને બાંધી દીધી છે સૂકા પૂળા નીણ ગાળીને. તો ચલો હવે આગળ તમને બતાવું.